ઉનાના નાથળ ખાતે તાલુકા કક્ષાનો 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. ઉનાના નાથળ ગામે પ્રાથમિક શાળા ખાતે આન બાન અને શાન સાથે ધ્વજવંદન કરાયું. 15 ઓગસ્ટના દિવસે સમગ્ર ગુજરાતમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ઉના શહેર તેમજ તાલુકામાં પણ 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઉના તાલુકા કક્ષાનો કાર્યક્રમ નાથળ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો, વિદ્યાર્થીઓ સહિત લોકો જોડાયા હતા. ઉના તાલુકાના નાથળ ગામ ખાતે આવેલ પ્રાથમિક શાળા ખાતે 78માં તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મામલતદાર ડી.કે. ભીમાણીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, DYSP MF. Chaudhary, PSI H.L. Jebaliya, તાલુકા વિકાસ અધિકારી કે.પી. ચાવડા, તાલુકા પંચાયત પ્રમુખ એભાભાઈ મકવાણા, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન પ્રતિનિધિ પ્રકાશભાઈ ટાંક, સિંચાઈ સમિતિના ચેરમેન લખમણભાઈ બાંભણિયા, જિલ્લા પંચાયત સદસ્ય રૂડાભાઈ શિંગોડ, તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ ચૌહાણ, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ચારણિયા, હરિભાઈ સોલંકી, મોહનભાઈ વાજા, સરપંચ બાજુબેન ભાણાભાઈ સોલંકી સહિતના મહાનુભાવો અને પોલીસ દ્વારા પરેડ કરી તિરંગાને સલામી આપવામાં આવી હતી, જેમાં પ્રાથમિક શાળાના શિક્ષકો સહિત બાળકો, ગ્રામજનો તેમજ તાલુકાના આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટ અબ્દુલ ઘાંચી, ઉના.
આજરોજ તારીખ 15/8/2024ના રોજ ઉના તાલુકાના નાથળ ગામે તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થયેલ છે. તેમાં મહાનુભાવો, ધારાસભ્ય શ્રી કાળુભાઈ તથા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના પદાધિકારીઓ, ગ્રામજનો, મોટી સંખ્યામાં સ્ટાફ મિત્રો, અધિકારી મિત્રો તથા બાળકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધેલ છે. આજરોજ નાથળ ગામ છે તે સ્વાતંત્ર્ય પર્વમાં રંગાઈ ગયેલું છે.